થઈ ગયું.
પશુપાલક મિત્રો, જનરલી ઉનાળાની ગરમીની સિઝનની અંદર આપણે પશુને જે વાગોળતા પ્રાણીઓ છે એવા પ્રાણીઓને આપણે જનરલી એકસાથે ઘાસચારો વધુ પ્રમાણ આપી દેતા હોઈએ છીએ. જેની અંદર ઉનાળાની સિઝનમાં જ્યારે ઘાસચારાની તંગી હોય છે અથવા સિઝનનો ફેરફાર થતો હોય છે, એ વખતે આપણે ઓચિતો એના ઘાસચારામાં ફેરફાર કરીએ છીએ. ધારો કે આ ગાય છે, એ રીતના દરેક પ્રાણીને આપણે રાયડાની ફોતરી એકદમ વધારે પડતી આપી દઈએ અને પાણી શરીરની અંદર ઓછું હોય તો એવા સમય દરમિયાન એ શું થાય છે કે આ રૂમિનલ એટોની થાય છે. મતલબ કે આપણે ધારો કે રૂમેન છે એની ઓજરીની કેપેસિટી બસો કિલોની હોય છે, તો એ ઘાસચારો બધો એ પશુ જ્યારે ખાઈ જાય છે અને જ્યારે પાણી પીએ છે ત્યારે રૂમેનની અંદર પ્રેશર તૈયાર થાય અને રૂમિનલ એટોની બને છે, જેના કારણે હલનચલનની પ્રક્રિયા રૂમેનની બંધ થઈ જાય છે. એના કારણે આગળ ઘાસચારો આંતરડામાં જતો નથી અને જેના કારણે પોડલો બંધ થઈ જાય છે. વત્તા પશુ જનરલી આ પ્રોબ્લેમની અંદર ગાભણ પશુ હોય છે, એટલે એબડોમિનલ ભાગ મતલબ કે પેટની અંદર બહુ ઓછા પ્રમાણમાં જગ્યા હોય છે, જેના કારણે કરીને આંતરડાના જે ચયાપચયના જે અંગો છે એ અંગોની ગતિ આવતી નથી. એ ગતિ ના આવવાના કારણે કરીને પશુ પોડલો નથી કરતો. તો એવા ટાઈમમાં આપણે શક્ય હોય ત્યાં સુધી ડાબી બાજુનો ભાગ આપણે ઓછો ભરાય એ રીતનું ઘાસચારો આપવો જોઈએ અને પશુને ચારથી પાંચ વખત પાણી આપવું જોઈએ. પાણી જેટલું વધારે પીશે એટલો રૂમેનની અંદર, ઓજરીની અંદર, મોટા પેટની અંદર જે ઘાસચારો છે એ પાણીના ફોર્મમાં રહેશે, થોડો કમળો રહેશે, જેના કારણે એની જે ગતિની પ્રક્રિયા ડિસ્ટર્બ થશે નહીં અને આ રીતનો પેટનો ભરાવો થશે નહીં. પરંતુ આવો પેટનો ભરાવો થઈ જાય તો આપણે જનરલી એને ઝાડા કરવા માટેની બધી દવા મેગ સલ્ફેટ છે, પેરાફિન છે, બહુ અતિશય પ્રમાણમાં આપતા હોઈએ છીએ, જેના જે રૂમેનની પીએચ છે ડિસ્ટર્બ થાય છે અને એના ઉલટા એના કારણે ઘણી વખત એ પ્રાણી ઝાડા થતા નથી. તો આ રીતનું ડાબી બાજુના ભાગમાં વેદના રહિત ઓપરેશન કરી શકાય છે અને એ ઓપરેશન ઊભા ઊભા થાય છે. ઓપરેશન કર્યા પછી એની કોઈ કાળજી રાખવાની હોતી નથી. આ રીતનો બધો ઘાસચારો નીકળી જાય છે અને પ્રાણી છે ને આરામથી ચાલી શકે છે, બેસી શકે છે. અને એવું નથી હોતું કે ગાભણમાં ઓપરેશન ન થાય. પશુઓની અંદર તમામ પ્રકારની ગાભણની પ્રક્રિયા, ગાભણ હોવા છતાં તમામ પ્રકારના ઓપરેશનો ઊભા ઊભા જ થાય છે, એટલે એને બચ્ચાને કોઈ ઈજા થતી નથી. અને આ રીતનું આપણે પશુનું ઓપરેશન કરી અને પ્રાણીનો જીવ બચાવી શકીએ છીએ. જય ગૌ માતા.